પાડી દો કડવા પા, પાડી દો, પાડી દો, પાડી દો, પાડી દો પૈસા.
નાહી જા દિયોર, નાહી જા. મારા ખભા લાકડી જોઈ એટલે પટ્ટી મારી ગયા બાલ્યા. પીએ કે તારા બાપના પૈસે છો પીએ છે, મારા બાપના પૈસે પીએ. આ મને આમ શીખાલે જ પાછા
અરે તું તારા ઘરની પંચાયત કર.
તારા ઘરની અમાર પંચાયત કરતો જ ના કવાય કન તો બૈડા.
ચાલે તો હું તો હું તો
એ એ એ એ બલ્યો
ભાઈ
બલ્યા, એ પડે તો ભાઈ, એ છોકરા પડે તું?
ના ના લે,
હે પડે હાજી
શેમ અઘું આવી ગયું ડાયરેક્ટ યાર, સીધા રસ્તાથી અપરાયા ભાઈ.
રસ્તા અત્યારે સરકાર બધી ગોડી થઈ જાય છે. સરકાર ગોડી તે રસ્તો થોડો નેકવાળો બનાવે તો કે એટલે આપણે સીધા રસ્તે આપણે
જો બે બાદ પાર્યો કરી છે, હસી હસીને વસી જવાનું.
આપણા માટે સ્પેશિયલ પાટો આપણે બે અમ્મા મહિના જો મહિના જો ખબર જ નહીં.
અરે તમારા પૈસા પીએ છીએ. થોડું રાગુ બોલો ને, ધોતી બગડી જાય, લોસા પડી જાય એમાં.
હે
પછી શું નવરો હોય બૈરો? અરે શું ગોઠી છે આપણે?
બદલે
મને તો કાલે એવો માર્યા છે ને,
થોડું બગડ્યું તું છે, ધોચ્યું બગડ્યું થોડું.
એ તો કંચન કામ કરી,
હમ કશો તો કાલ ટોઠા ખાધા હતા, ચિંતા જેવું જ નહીં.
એ તો ડાયરેક્ટ નીકળી જતું એમ. આપણે છે ને પછી આટલું બધું પી પી કરીએ, દોરવી થઈ જા પછી. મારી હારી રમલી,
બાકી નહીં આલી. મારા છોકરાને મોકલો તો બાકી નહીં આલી.
મારી હારી, અમે એકણ પીવાઈએ તાને તમારો
કેસ કર લે તું, તારે કેસ કરે, કેસમાં તો સહી કરવા હું આવું. તું તાર કેસ
તાને તાને તારો છોકરો શીશરું પાડ્યું છે. બોલ, આ તો કોને મનની વાત કેવી ભાઈ.
બલ્યા, એ બલ્યા, પેલા હું લાકડી લઈને ઓહણ પડ્યો છું, પાછો હાલો દસ પંદર જણા લઈને આવક નહીં.
અલ્યા દીવાતા ડોન દીવા કદી
લોન છે આપણે ગોણ કાઢી નાખે તું લેવા
રાગ રાગ ને કરીએ પછી.
વજાય પૈસા ખર્ચો તો હું કરું છું. હા વજાય બધો પીવાનો ખર્ચો બધો મારો.
પેલું પડ્યું તે એક લાવજે, પણ અડધું અડધું લઈને પછી રસ્તાથી આપણે.
ફૂટી ગયો ગોટિયામણું ખાધું છે, ફૂટી ગયું બધું. આ બધું અહીં આ તો લથર પથ્થર થઈ ગયું, ફૂટી ગયું બધું છે.
હમ ના ચાલે મારા પિતામણો તો મને તો ખેંચ આવે છે મોય મોય. નક્કી ખેંચી ગયો ભાઈ હતું
મારે માને જગાડવા ભલ્યા સરપંચ હોય કે મોટી કારી મિલિટરી હોય, આ ભાઈને બોલાય, આ તાર ભાને બોલાય. જો મારે માની જો કઈ સોડિયો ના તો નાખો કેજી.
આપણા જોડીઓ પાછી સોના મના વેરાવાનું તો
મારા બેટા વન પર રંધાન બંધા બધું હંકાતું હતું એટલે
મારી ભાઈ આ તો મોય મોય મને તો એમ કેમ થાય અવરા રસ્તા
આ કાકો લે છે કે મોટો આવડો મોટો ફોદો આવશે હાથમાં, તું પીજો શું છે?
અરે બધું થૂસી જાય તું તો વરા ગોતો તારા હજી કે નાતોય નહીં તેમ.
એ તારો પાછો હા મર્યાદા બોલે તું એક હમણાં
અરે મર્યાદામાં બોલું છું જો. અરે પી જો મારા ભાગનું અડધું લાગ્યું પાંચ રૂપિયા નહીં આલ્યા હતા.
માર ખાન મને
હું ટૂંપો ના દેવાનો પોચો લેતો
લે, હું સિંગ ભજત હું લાવું છું, સિંગ ભજત હું લાવું છું. બે કોથળી લે લે.
પટ લઈ નો પછી મારું ના તે મારા ભાઈ મારા ભાઈ મારા ભાઈ આપણે એવું ના હોય, આ તો રોજ થોડું વધારે છે એટલે.
હા મારો ભાઈ બસ.
હા,
હમ
અને પટલો ના લગમાં નોમ લે તો બારે શું કાપવું એટલું બધું.
તું મારા ના ગયો મને ધક્કો લ્યા મેલે છે કદું.
અને મી ધક્કો નહીં, મેં કીધું જ અડ્યો છું પડી ગયો મારો ભાઈ.
હમ આ પકડજે તું મને, તો આ પકડે છે તું આગળ થા કા પકડ
જો આ લેબરો રે ને આપણે પા અમને પીવું.
મને હા ખરું બરાબર છે ને ગેવંડર ફેરવ.
અરે યાર, અવરા રસ્તે જ આપણે
જા. અને એ ટૂંપો આવ્યો તારો જાય તારો તારા અંગાજ ને આબુ માર, તારા અંગાજ ને આબુ આબુ હોય તો તારો જ્યાં જતો તાર
હા સામાન એટલે લેતો જા.
ચાખટ થઈ રહ્યું હતું, લેતા આવીએ તને ચાલશે ને?
હા, તે લેતા આવીએ ને. કે આપણો ગોળ નહીં તે ગોળ લેતા આવીએ.
કઈ પૈસા માગે તા ને તે કોમે જોઈ કણ
માગે તા હું લાવ્યો છું તો.
લા ચેટલા ચેટલા લાયા તમે?
હા હા, હજાર લાવ્યો, હજાર રૂપિયા.
બોલતા ના કળો બાસ બોલતા ના હો.
કરો બા. હે આપો તો એને લખી દઈએ.
હા બસ.
થોડીઓ તૂટી જશે હવે. ભાવ ને એટલે ભા ગોમના ભાવ ને એટલે સાઈડમાં ઊભું થઈ જવાનું.
હા હા બા, કરો બા.
હા, નવાઈની બાયડી લાવશું
હા,
બગાડ કોથરા. હું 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 તું તું કરજે કે હમણાં હાલ હમણાં દોતો ઉપર ગરદો મળ્યો તો બે દોત પાડી દે, વધારે નહીં.
જો હવે તમે બહુ થઈ ગયા છો બધું.
હું બોલી હું બોલ્યો
હા, ના કહું છું. હા, જો કહું કે તો આ
બંધ થો કે
હા શાંતિ જોડો.
હેલી બકા તો બા ખબર ગોમના પા મેન ક્યાં તો બા.
હેડો કે તમે આમ.
હાય, આ શેતન થોડું કોમ પતી ગયું. આ હવે થોડું ખોણ મૂકી અને પછી ચા મૂકીને પછી જવું ઘેર. આ હવારની હું શેતરમાં આવી પણ ડોહાને એવું થાય કે કે જવું અંગાત ચોક પી જતા હે જઈને. ના ના, આ ભાઈબંધ મળી જાય છે લઈ લઈને પોટલીઓ પીવા માટે જઈ જઈને પડી રહેશે. એક દાડો ચક્કો લઈને આવે, એક દાડો તલવાર લઈને આવવાનો, ગામમાં લઈને ફરવાનું કાઢી કાઢીને. બીજું કોઈ કામ ધંધો જ નહીં. હું કહેવાનું, કંટાળી હું તો કઈ કઈને ચેટલું કે કે મારે તો કે કે કરવાનું આખો દાડો કહીએ એટલે પછી બોલવાનું ચાલુ કરી દે, દાદાગીરી કરવાની, લુખ્ખી દાદાગીરી કરવાની. ના ના કરવાનું.
હે તારી માના હા હું કરું મારા વિશે ગોડી નહીં કરે છે?
હું તમારા વિશે કોઈ નહીં બોલતી, હું તો એકલી એકલી ભેંસો બોલતી હતી.
હા બોલતી ના જો લાઈ
ડોહા, તમને કોઈ શરમ સક નહીં? આ જેટલું પી પીને હેડે આવે હ, ના પાડું છું કે ડોહા ના પીવો ના પીવો આટલું. આ પહેરી જશે દવાખાને કોણ લઈ જશે? ઊભા થાવ આમ.
હું કમ્પ્લીટ છું. ઠેઆઈ છે તો મને ઘરના વાગણે પથરા ગાલ્યા ઠેઆઈ મને કોઈ હું હોય જેવો તેવો માણસ થોડો છું.
ભગવાન, આ કરમ ફૂટે મારા, કરમ ફૂટે છે મારા.
આ લાકડું પહેરી ગયું દાલ તો.
કોને હું લોખંડ માણસ છું, લોખંડી પુરુષ છું. મને મને કશું ના થાય, મને કશું ના.
ડોહા પેલા પર્સન લાકડો પર ખાટલામાં તારો.
આટલો હું નહીં બી આવ્યો. આપણે કોઈ કોઈ જો ના કોઈ હું મમરા ખાઉં છું? ના ના, મમરા ખાઉં છું તો બાજરીનો રોટલો ત્રણ ઠોકી દઉં છું.
પણ ડોહા તમને હું મોલ આપીને હું મોલ કહેજો મને.
મને આનંદ મળે છે, મને સારી સારી બુદ્ધિઓ મળે છે.
આ અંદર બધું ફેલ થઈ જશે, અંદર કીટન બીટન બધું કાઢી નાખશે, ડોક્ટરો પાસે લઈ જશે તો.
કીટલીઓ તો ફેલ છે, નવી લઈ આવશું પેલા વાહણવાળા નહીં કરી જઈને નવી કીટલી લઈ આવવાની. મો સા ભર્યું શકી મો ખાલી.
જો પેલા ભેંસું પાણી પીવે જઈને તમે જજો.
હે એ ભેંસો પાણી મને પીવડાવ, હું હાનો પીવડાવું ભેંસો પાણી?
જો હા તો કોઈ નહીં, ચૂલો લગાડો, હું પીવડાવ જોડો.
હે
હો ચૂલો લગાડી દો અને પેલું ખોણ મૂકી દો.
ચૂલો જ લગાડો છે કે તારે ચૂલો જો મારે માણે જો મો ચૂલો લગાડો ને એટલે કોઈની બાપની તાકાત ઓ લાય જ ના કદી.
હોવો ચૂલામાં તમે ના પડતા ડોહા. આ જોજો, આ શું કરવાનું મારે, એક કોમ હવે નહીં કરતા. બેજો તમે ઉપર બેજો, ખાટલામાં બેજો બધો.
એ તો ફૂંકું છું હું, મોંથી રસા ઉડી શેલી ઉડી.
આ બધું થોપડું બળી જશે બધું, ઊભા થવામાં થોપડું બળી જશે.
હે
ઊભા થો
તમે મેકઅપ કરો, તમે મેકઅપ કરો નવરાત્રી મોન ને બધે લગન મોન, અમે મેકઅપ કર્યો મો.
ડોહા. આવું ના કરશો તો હું માના ઘેર જતી રહું હું.
હે તાર મને તાર મને ટિફિન કરજે, હા ટેલિફોન કરજે.
હો જતી રહું હું. શું કરો તમારા?
મારે પૂછવું છે કે તમારે છોડી આવવાની કે ઘેરા ઘેર પણ મો આવવાની છે.
તો તમે આવું ના આવું કરો તો પછી જતી જ રહું કે હું? આ અડધા ગયડા તો શરમ આવે નહીં આવતી?
હમ
દારૂ પી પીને જોન તો પડી રહેવું હો. એક દાડ તલવાર લઈને નીકળી પડો, ચક્કુ લઈને નીકળી પડો ને દોતીઓ લઈને નીકળી પડો હો.
મારે માણે છોકન જો ગામમાં મને કોઈ બોલી ને તો એના સોડીઓ પડી જશે, ખબર છે.
પણ તમને કોણ બોલે બાપા? તમે હમેશ બોલવા જો બધાને. તમે તમારે તો કોઈ નોમે લેવા નહીં માંગતું ગમમાં.
એટલે હું ગામમાં જઈને આવે,
પણ નહીં જવું આમ બેહો, નહીં જવું બેહો,
હું ગામમાં જઈને આવું, હું જઈને આવું.
નહીં મોનો ડોહા.
એ રાસ બળ્યું
આ હું કરવાનું ડોહાન, મારે કંટાળી. હવે સુધારું તો ચેવી રીતે સુધારે જ નહીં ખબર પડતી મને તો. જો તો આમાં પિન પડી રહેશે, પડી રહેજો.
બાલા મારે માને જો મજા હારી થોડી હોય છે. બે કોથળીઓ હાથમાં પકડી લાવ્યો હોત તો સારું હતું.
અરે પોણી ગયો દારૂ કઈ નાખે છે, અરે રૂપિયા નહીં આલતા મેં
એ પાઇપોમાં શોપી આવીશ, પણ પાઇપોમાં શોપી આવીશ ના હોય ના હોય ના હોય.
ઉઠાઈ લે કરા વેચી ખાઓ.
એ વજીર વજીર મેલજો ને હમણાં બધું ઉપડી જઈએ.
હા દારૂ ગોમમાં તમારા સિવાય કોઈ દારૂ પીવા છે લ્યા? બે જણા સિવાય
પાઇપમાં થઈને પેલ બાદ કોઈ બોલે ખબર છે કોનો અવાજ છે?
એ ઓફર જાય શું બોલે છે ઓફર?
કોણ ગયા થાય
હું છું હું
લાલે તું બોલે છે કોણ બોલે?
મો નહીં બોલતો.
દારૂ બંધ કરી દો ગોમમાં, દારૂ બંધ કરી દો.
આ એક
આખું ગોમ વાતો કરે છે કે કરવો ને બાલ્યો બે દારૂ પીવું છે.
મારો માર નહીં માગી રહ્યો બાલ્ય.
એક પગ મોહાણામાં છે ને એક પગ
હા, ટોગો એ તમારો ટકા છે, બેવાનો ટોગો એ ટકા છે.
એના બાપાએ રૂપિયા આલ્યા, એને વહુને આલ્યા.
અરે ખેતરમાં વહુ લેવા નીકળો છે. પેલકો પેલી વાટી જો પેલકો
સાથ નહીં છોડે મારો, મારો સાથ નહીં છોડે ને.
કદી ના સોરું
તારા બાપના રૂપિયા થોડો પીવું છે.
પસાર થઈને દોનો પસાર પસાર ફૂટી નાખ. અરે
ટૂંપો તો લો.
ઓ ઉધરો થઈ જતી. અરે પતાઈ દે, હું તો ના પતે
આપણા પૈસે પૈસે
વીસ દિવસ કાઢ લે ગુજામાં ખેંચતા એ બીજી બે થઈ.
હે કોઈ એના તો હળો ભિખારી છે લ્યા, ભિખારી તો ના ગુજામ હું હોય.
હું ભાઈ હારો દોધતું જ બીરીઓનો પોડો પડી ગયો હતો, દોધતું જ નહીં બદલતો ને હારો.
હે મોટું છે હાળો ફાટી પડે હું લ્યા.
હું દાદર બારા આગુ નાખ.
હે
હમ હેજી વેજી નોમ પર છે આપણો, હેજી વેજી નોમ પર છે આપણે.
હે બોલતું બોલ.
માં તો લખવા તો હતો પણ આ રાતે બધું આબુ કરી નાખે.
હા, આ દૂધ ભરી આવવામાં જઈને આ ડોહા શિખર ચાન આવશે. કંટાળીશું હું તો એક તો.
એ પોણિયા લે છોકરા, બલન પોણિયા.
તું કે ઘર મોટું દઈ કર્યું તો ઘર છે તારા રમત કરી છે.
હા એ
હમ ઘર તો જો, ઘર તો જો, ઓના કરતો માર બેસન ઢાળ્યું મોટું છે.
તારા બા તારા બાપો ને અમે બે પેલો સાપે રમતા ને તારનું બનાવેલું હતું મેં.
પેલું માટલું અભર પેલો મંગાવ્યું છે, ચાલ દે કરા ત્રીસ રૂપિયાનું ત્રણ તો હાલજી કા.
હમ ત્રણ થેલી અલગ ઘરની છોકરા હારી, પણ આમ વસ્તુ કમ્પ્લીટ હારી જો. આ બપોરે
લા
પાણી પીને તાર કાશી પોણી હાલ.
નતું ચાલતું જયા વગર ચાલતું નતું?
ધોરો લુગરો હું કા પહેર્યો કાશી તમે કયો, ધોરો લુગરો હું કા પહેર્યો કાશી તમે
હા રે કાશી, હું તારો કાકો છું.
ના ના
કે હવે ભૂલ પર અમને.
હું એવું કહે છે
ચાલતું નતું જોયા વગર, ડહ્યા વગર. ના ના, જઈને આવી જાય ડહીન.
પેલું પિક્ચર જોવા જવું છે, બે જણી રાતની ટિકિટ કઢાઈ. પેલું ઝુકેગા નહીં જોઉં, ઝુકેગા નહીં જોઉં.
તો તમને કોઈ પહેરવા ના દે ટોકીમાં, તો કોઈ રહેવા ના દે.
અરે લાભરાવું છું કે પોણી પીવા દે ઘેર લાઈન મારા
મારે બોલ નહીં હેડી રે તાર કાશી ગોતા મિલે.
તારા આબરૂ તારા આટલી નહીં આબરૂ બહેરો ગોધા ખાલું.
આ તમને કોઈ શરમ હા કે નહીં? ના ના, આખો દાડો અંગાત રહે પી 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 પી.
છોકરાને કોઈ બોલતી ના, મારી મારી છોકરાનું પછી રપચ આવશે હવે.
હું તો પાલી ગયેલો છું, કશું નહીં.
હોય તો હોય છે, તારા ઘર સુધી રપચ આવશે.
આ હું તમારી રપત કાઢ નાખવાની છું.
હું હું કાયદેસર વેણ અંતર વાળો છું. હું આમ કર્યું આમ કરું તો ઉડતો શકડો પાવ.
ટૂંપો ખાઈ લે ની બુને લેબરા વાનું નામ આલુ લે, લેબરા ટૂંપો ખાઈ લેવાનું નામ આલુ.
હા પછી તું
આ જો તો છોકરો
મહિના આવજો, મહિના આવજો.
તને ખબર નહીં, તને જો હું એક છે એ તો બોલે બોલે લે ડોશી બોલે
શરમ વગરના કોઈ સમજાવું નથી. લો હું જવું હેડો દૂધ ભરાવા,
તો
અરે બૈરાનું રાજ છે ગામમાં.
દૂધ ભરાવા જાઉં છું.
રોજ ઓકે
બૈરાનું રાજ ચાલે.
ના
નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ ગામે ગામ. આપણે વિકાસની વાતો કરવાની છે. વિકાસની વાતો એવી થશે કે ગામે ગામે જે સરપંચ છે એ કેવા વિકાસ કરે છે અને નાગરિકોને અને ગામના લોકોને કેવો ન્યાય મળે છે, જે સરપંચ બને છે એ કામ કરે છે કે નહીં, આપણે એ ચર્ચા કરીશું ને પૂછીશું. તો આપણી સાથે એક પરિવાર જોડાયો છે, આપણી સમક્ષ છે, આપણી સાથે છે. તો એ પરિવારને આપણે પૂછીશું કે તમારા ગામની અંદર કેવી સુવિધા છે ને કઈ કઈ સુવિધા નથી કરવામાં આવી.
મોટો ડફણા જેવું માઇક લઈને ધોલાવ છે લેવાનો ધોલાવ.
હા ખબર કે પેલું દવા ચોકડાનું પેલું પંપનું ભૂંગળાયું નહીં.
નમસ્કાર, તમારા ગામની અંદર કેવી સુવિધા છે?
સુવિધામાં તો પેલા તમે પાંચ કિલોમીટર હેડી હેડી દારૂ પીવા છે, મારા ગામમાં જ ભઠ્ઠા થાય, અડ્ડા થાય, એવી સુવિધા મારા ગામમાં જુઓ. અમારા હા નાકામાં જ
નાકામ નાકામ
થોડી ભૂલ થઈ શકે છે. કેવી કઈ સુવિધા નથી?
અઘવાણી તો પેલી કરો. સોમામાં લપસી પડ્યો તો હું, હા અઘવાણી લપસી પડી તો હું
છોકરા બેટા તું ચોખ્ખા આવ્યો.
હા,
બધા આ તો પેલો ઇન્ટરિયા વાળા છે બધા.
ગામની અંદર ઇન્ટરવ્યુ,
પેલો પાછળથી ટેકો પર ઉપર ઉપર ઉપર, હા બસ આમ સીધો રે, આઈને સીધો રે.
અમારા ત્રીસ રૂપિયા પર
આ તો ફોટા ઓલ્યા, ફોટા ઓલ્યા આપણા.
આ ગાવાનું માઇક નહીં, આ ગાવાનું માઇક નહીં.
પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલ. હા
રાખ રાખ રાખ, એ લપસો લપસી.
ટેકો તો આલો પછી
સારું, ગામની અંદર આપણને વિકાસ બહુ ભરપૂર જોવા મળી રહ્યો છે. વિકાસના દ્રશ્યો આપણી સમક્ષ છે કે જે દ્રશ્યો જોઈને તમને ખબર પડી જાય.
વિકાસ વિકાસ નહીં, માર છોક માર માર છોકરા નામ વિકલો વિકાસ નહીં,
વિકલાનું
ફરી મળીશું કાલ બાલ.
માર છોકરા નામ વિકાસ નહીં, વિકલો છે યાર. યાર
ડોહા, આ હું ઇજ્જત નહીં નકરો કચરો કરવા માંડ્યા તમે.
છોકરાને તાળા મારવાનો કશું
યાર પેલું પંપનું ડોલસું લઈને બોલ બોલ કરતું હતું.
શી
ભાભી, એ ભાભી ગજબ થઈ ગયો. તમે શું કરો છો આ?
શું થયું?
તારા અભ્યાસ ને પાડો આવ્યો
અલ્યા તમને લગી રહ્યા શરમ નહીં બાલ્યા, તને શરમ નહીં?
ના ખાઈએ બળી ના ખાઈએ.
શું થયું?
અરે પેલા તખાભાઈ નું સરપંચ નું મર્ડર કરી નાખ્યું બે જણોએ, અને ગામમાં કેસ થઈ ગયો છે ને, આ બેવાનું નોમ આવ્યું છે, હાલ પોલીસ ઘેર લેવા આવે છે.
હે
જેમ તેમ બોલતો
ડોહા, આ હું કરી ના તને શરમ આવે કે નહીં આવતી કોઈ?
મેં નાટક કરતો તો ઘોઘરે તો ભાઈ મરી ગયો હું કરું કે
આ હમણાં લઈ જશે જેલમાં તમને.
ઓમાં હારા ટીબી થઈ હતી
હા ટીબી લખાઈ દો.
અલ્યા કડવા ભાઈ,
હા સરકારમાં ટીબી નું લખાવ.
ટીબી નો કી
અલ્યા આજીવન કેદની સજા થા,
આ તો
હા
આજીવન કેદની સજા થા આખી જિંદગી.
આ માર વ્યાજ નહીં ભરવું ભાઈ, અમે શું રૂપિયા લીધા?
આ તો દારૂ પીધા ને પીધા પેલા ભાઈને
વ્યાજ નહીં લે.
અય પોલીસ આવી.
સાહેબ.
અય સાહેબ આય. સાહેબ સાહેબ, અરે એ ચલો રે અલ્યા
હું દૂધ ભરાઈને આવું.
ભાભી.